શું તમે કુરિયરમાં કોઈ પાર્સલ મંગાવો છો? જો મંગાવતા હોવ તો સાવધાન થઈ જજો, કારણ કે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં વગર મંગાએ જ એક પાર્સલ ઘરે આવ્યું અને પાર્સલ ખોલ્યા પહેલા જ તેમાં બ્લાસ્ટ થયો. આ ત્યારબાદ શું થયું જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
તારીખ 21 ડિસેમ્બર 2024, સમય સવારના 10 કલાક 45 મિનિટ, સ્થળ સાબરમતી વિસ્તાર, અમદાવાદ. સાબરમતી વિસ્તારમાં આઈઓસી રોડ પર શિવમ રો હાઉસમાં અચાનક બૂમાબૂમ થઈ ગઈ. બધાના મોઢે એક જ વાત સાંભળવા મળતી હતી કે એડવોકેટ બળદેવભાઈના ઘરે કોઈ પાર્સલ આવ્યું હતું, તેમાં બ્લાસ્ટ થયો. માહિતી મળતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે બળદેવભાઈના ઘરે પાર્સલ આપવા એક શખ્સ આવ્યો હતો. બળદેવભાઈએ કોઈ પાર્સલ મંગાવ્યું જ નહોતું, તેમ છતાં પાર્સલ આપવા આવેલા ગૌરવ ગઢવી નામના શખ્સે હાથમાં પાર્સલ આપ્યું. એ દરમિયાન પાર્સલમાંથી ધુમાડો નીકળતા બળદેવભાઈએ તે ફેંકી દીધું. જો કે એ સમયે પાર્સલમાં બ્લાસ્ટ થયો, જેમાં 3 લોકો ઘાયલ થયા હતા. 3 પૈકી એક ગંભીર રીતે ઘાયલને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. પોલીસે આ ઘટનામાં ગૌરવ ગઢવી નામના વ્યક્તિની ધરપકડ કરી છે.
એ અહીંયા એક બનાવ બનેલો પાર્સલ બ્લાસ્ટનો, એમાં જે ભોગ બનનાર છે એ કિશોરભાઈ અને બલદેવભાઈ સુખડિયા છે. એમના નામે એક ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી જે છે આરોપી, એ પાર્સલ લઈને આવ્યો હતો. એમાં બ્લાસ્ટ થયું અને એમાં કિશોરભાઈને નાની મોટી ઇન્જરી થયેલ છે. એની સાથે સાથે જે ગૌરવ નિરંજન ગઢવીને ધરપકડ પોલીસ દ્વારા કરી લીધેલ છે. પ્રાથમિક રીતે જે એને બીજા આરોપીઓ એમને મોકલ્યા હતા અને એના અંદર અંદરના ડિસ્પ્યુટના કારણે આ બનાવ બનેલું છે. પોલીસ દ્વારા ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પાર્સલ બ્લાસ્ટ. પાર્સલની ડિલિવરી કરી રિમોટથી કર્યો બ્લાસ્ટ. અંગત અદાવતમાં બ્લાસ્ટ કર્યાનો ખુલાસો. જેમના ઘરે પાર્સલ આવ્યું હતું તે બળદેવ સુખડિયા ગુજરાત હાઈકોર્ટમાં એડવોકેટ ક્લાર્ક છે. બળદેવભાઈના પુત્રના કહેવા મુજબ સવારના સમયે 3 લોકો રિક્ષામાં આવ્યા હતા. તે પૈકી ગૌરવ ગઢવી પાર્સલ લઈ આવ્યો હતો. તેને બળદેવભાઈને પાર્સલ હાથમાં આપ્યું હતું. એ પછી ગૌરવ સાથે રિક્ષામાં બેસેલા લોકોએ રિમોટનું બટન દબાવતા બ્લાસ્ટ થયો હતો, જેમાં બળદેવભાઈના ભાઈ, ભત્રીજા સહિત 3ને ઈજા પહોંચી છે. પોલીસ તપાસમાં આ પાર્સલ બ્લાસ્ટ અંગત અદાવતમાં કરવામાં આવ્યું હોવાનું ખુલ્યું છે. રૂપેણ બારોટે બ્લાસ્ટ કરાવ્યો હોવાની હકીકત સામે આવી છે.
રૂપેણ બારોટના તેના પત્ની સાથે છૂટાછેડા થયા હતા. રૂપેણની પત્ની બળદેવભાઈને ભાઈ માનતી હતી. આ છૂટાછેડા બળદેવભાઈના કારણે થયાનું રૂપેણ માનતો હતો. આ સિવાય એક બે વખત રૂપેણને કાયદાકીય મદદ કરવાની ના પાડતા તેનો ખાર રાખી બ્લાસ્ટ કરાયો હોવાનું બળદેવભાઈનું માનવું છે, કારણ કે રૂપેણ અને બળદેવભાઈ છેલ્લા 12 વર્ષથી પરિચયમાં છે. ગુનાહિત માનસિકતા ધરાવતા રૂપેણને તેમણે અગાઉ અનેકવાર કાયદાકીય મદદ કરી છે.
ને એ પાસામાં જાય એટલે એને છોડાવતો હતો, એ કનેક્શન છે. એનું કામ ના થયું એટલે મારી પર એને આ બધું કર્યું.
એ પાસામાં
કયા ગુનામાં એને પાસા દારૂ, જુગાર?
એ ઘણા બધી દારૂમાં ને એ બધામાં થતી.
કુખ્યાત ગુનેગાર જ છે એમ કઈ.
હા, અને કેટલા ગુના હશે તેના પર?
હા હા,
કારણ કે તમે જો પાસામાં અંદાજિત અંદાજિત
હશે, મને ખ્યાલ નથી. ઘણી વાર છોડાયો છે મેં. આ મને
કોઈ પરિચિતમાં છે રૂપેણ તમારે?
2, 4, 5, 10.
કોઈ સગાસંબંધી?
હા, છેલ્લા 12 વર્ષથી છે પરિચિતમાં અને છોડાવતો હતો એને.
અને છેલ્લે કયા ગુના, પોલીસ સ્ટેશનના ગુનામાં આ તમારી સાથે કામ કરવાનું કીધું હતું?
છેલ્લે ઝઘડો કઈ બાબતે, કયા ગુનો?
છેલ્લે તો એને વિજાપુરના ગુનામાં એને મેં છોડાવ્યો હતો.
રૂપેણ બારોટના ઘરેથી મળ્યો મોતનો સામાન. સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં બોમ્બ ફાટવાની ઘટનામાં નવો ખુલાસો થયો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી રૂપેણના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ દરમિયાન તેના ઘરમાંથી બોમ્બ બનાવવાની સામગ્રી મળી આવી છે. આ સિવાય ઘરમાંથી 3 દેશી કટ્ટા પણ મળી આવ્યા છે. રૂપેણ પોતાના ઘરમાં જ બોમ્બ બનાવ્યો હોવાની શક્યતા છે. આ બ્લાસ્ટ પરફેક્ટ પ્લાનિંગ સાથે કરાયો છે. રૂપેણની ધરપકડ બાદ તેને લગતા તમામ સવાલોના જવાબ મળશે. Arpit Darji, Gujarat first, Ahmedabad.